મિત્રો, યુટ્યુબ ચેનલને જ્યારે આપણે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરીએ છીએ એટલે તમને અહીંયા ત્રણ સ્ટેપ મળે છે. એમાં પહેલા નંબરનું રિવ્યૂ બસ અને ટ્રેમસ લખ્યું છે અને બીજા નંબરનું છે sign up for AdSense for YouTube, એમાં ઇન પ્રોગ્રેસ એની પ્રોબ્લેમ બતાવે છે અને ત્રીજા નંબરમાં છે ગેટ રિવ્યૂ. તો આ ત્રણ ઓપ્શન મિત્રો આપણા માટે મતલબ મેન જરૂરી છે આપણી ચેનલને મોનોટાઇઝેશન માટે. હવે પહેલા નંબરનું સ્ટેપ છે તો કમ્પ્લીટ ઓલરેડી તમારું થઈ જ જાય છે તરત. બીજા નંબરનું સ્ટેપમાં મિત્રો ઘણા લોકોને પ્રોબ્લેમ પણ આવે છે અને ઘણા લોકોને છે ને મિત્રો અહીંયા ટાઈમ પણ બતાવે છે બેથી ત્રણ વીક, એટલે બેથી ત્રણ એટલે બેથી ત્રણ અઠવાડિયા લાગી શકે છે આ પ્રોસેસમાં. અને ત્રીજા નંબરનું છે ગેટ રિવ્યૂ. હવે બીજા નંબરનું પ્રોસેસમાં જે છે એ કમસે કમ એના દિવસ અહીંયા લખેલા છે, પંદર દિવસથી એકવીસ દિવસ મિત્રો અમુક વખત લાગી શકે છે આ પ્રોસેસમાં. અને આ પ્રોસેસ શેના માટે આવે છે એ તમને ખાસ આ વિડીયોમાં કહીશ. અને ત્રીજા નંબરની જે પ્રોસેસ છે ગેટ રિવ્યૂ એ શેના માટે આવે છે એ બહુ જરૂરી છે જાણવી, કારણ કે ચેનલને મોનોટાઇઝેશન માટે એપ્લાય કર્યા પહેલાં તમારે ચેનલની અંદર કોઈ સુધારો કરવો છે તો તમારે અહીંયાથી મિત્રો એપ્લાય પહેલાં કરી દેવાનો છે અને જો કોઈ સુધારો ના કરો તો મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ પણ મિત્રો આવી શકે છે. એટલે વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરી રહ્યા છો, તમારી યુટ્યુબ ચેનલ ચેક કરાવી હોય તો આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર અત્યારે હાલની અંદર મિત્રો દિવાળી ઓફર જેવી રીતે બધા લોકોની આપણે ચેનલો ચેક કરીએ છીએ. તો આજે જ એમાં જઈને કોમેન્ટ કરી આવજો, તો દરેક ચેનલની લોકોની આપણે મુલાકાત લઈશું અને કોઈ પ્રોબ્લેમ જોવા મળતી હશે તો પણ મિત્રો ખાસ જણાવીશું. તો ખાસ નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર આપણા રિયલ વિડીયો છે અને જેની અંદર દરેક લોકોની આપણે ચેનલની મુલાકાત અને જે જે કોમેન્ટો છે એમના રિપ્લાય પણ આપણે આપીએ છીએ. તો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. જ્યારે ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ અને વન કે સબસ્ક્રાઈબ થઈ જાય એટલે આપણને એપ્લાય કરવાનું મિત્રો ઓપ્શન મળે છે. તો તમે એપ્લાય કરશો એટલે પહેલા નંબરનું સ્ટેપ તો તમને કમ્પ્લીટ થઈ જશે, બીજા નંબરનું સ્ટેપની અંદર ટાઈમ લાગે છે. હવે ઘણા બધા મિત્રોની કોમેન્ટ છે કે અમને અહીંયા આ ઇન પ્રોગ્રેસ કેટલા દિવસ લાગી શકે છે. તો મિત્રો તમારા ડોક્યુમેન્ટ ઉપર આધાર છે, કારણ કે ઘણી વખત એવા ડોક્યુમેન્ટ હોય છે ને તો ડોક્યુમેન્ટ ચેક કરવા માટે છે સરકાર માન્ય છે કે નહીં, તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે, જે એડ્રેસ લખ્યું છે અને જે નામ લખ્યું છે એ સરકાર માન્ય છે કે નહીં, એ મિત્રો આની અંદર તમારું ચેકિંગ થતું હોય છે. ઘણી વખત મિત્રો ડોક્યુમેન્ટમાં થોડો પણ અક્ષરમાં ભૂલભાલ થઈ જાય ને તો પણ મિત્રો ફેલ જાય છે અને આ મિત્રો ખાસ ચેકિંગ થતું હોય છે. ઓલરેડી એવું પણ નથી હોતું કે દર વખત મિત્રો આપણું પ્રોબ્લેમ છે આ ફેલ જાય, એવું કંઈ હોતું નથી ખાસ કરીને. પણ અહીંયા ટાઈમ તમને વીસથી એકવીસ દિવસનો લાગી શકે છે, કોઈ ટેન્શન જેવું છે નહીં, થઈ પણ જાય છે. તો આ મિત્રો ખાસ આપણા એડ્રેસને નામ આપણું ચેક કરતા હોય છે એના માટે હોય છે ખાસ કરીને. અને જે છે મિત્રો મેન ત્રીજા નંબરનું આ સ્ટેપ, તો મેં તમને વાત કરી કે ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમને વન કે સબસ્ક્રાઈબ થઈ જાય તો એ પહેલાં આપણે ચેનલની અંદર છે ને નજર ફેરવવાની છે. નજર ફેરવવાની એટલે ચેનલને ચેક કરવાની છે, મતલબ કે આપણી ચેનલની અંદર કોઈ એવી આપણે ભૂલ કરી છે કે જે બીજાનો કોઈ વિડીયો હોય, બીજાનું કોઈ કન્ટેન્ટ હોય, બીજાનું થંબનેલ હોય, તો આ બધું સુધારવું જરૂરી છે. આ ગેટ રિવ્યૂ એટલે મિત્રો યુટ્યુબ અહીંયા આ ત્રીજા નંબરના સ્ટેપની અંદર તમારા વિડીયો ચેક કરે છે. તમે જે વિડીયો અપલોડ કર્યા છે તમારા ખુદના છે કે નહીં, ત્યાંથી મિત્રો આપણને ખબર જ પડશે કે આપણી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં. આ ત્રીજા નંબરનું સ્ટેપની અંદર ખબર પડે છે. જો તમારા વિડીયો બીજાના છે તો આ ત્રીજા નંબરના સ્ટેપની અંદર છે ને તમને પ્રોબ્લેમ આવી જશે, અને જો તમારા ખુદના કન્ટેન્ટ છે તો કોઈ ટેન્શન છે જ નહીં. એટલે મિત્રો ખાસ તમે કોઈ ભૂલ કરી છે ને એવા એક બે વિડીયો હોય તો તમારે પહેલેથી એને ડિલીટ કરી દેવા, કારણ કે યુટ્યુબ વિડીયો તમારા ચેક કરે છે અને કઈ રીતે ચેક કરે છે એ પણ તમને ખાસ કહી દઉં કે તમારી ચેનલની અંદર દાખલા તરીકે સો કે દોઢસો વિડીયો પડ્યા છે તો સોથી દોઢસો વિડીયો બધા યુટ્યુબ તમારી ચેક નથી કરવાની, પણ એમાંથી એવા વિડીયો ચેક કરશે કે જે વધારે વ્યૂઝ મળેલા હોય, વધારે વ્યૂઝ મળેલા હોય એ વિડીયો ચેક કરશે. બીજા નંબરમાં કે જે દસ પંદર મિનિટની વિડીયો હોય તો વચ્ચે કોઈ ક્લિપ વધારે ચેક જોવાની હોય તો એ પણ વિડીયો તમારો ચેક થશે, બધા વિડીયો ચેક નહીં થાય. એટલે તમારે એવા વિડીયો જોવાના છે, ચેક કરવાના છે જેમની અંદર જે વધારે વ્યૂઝ મળ્યા છે એ વિડીયો તમારા ખુદના છે કે નહીં, કારણ કે મોનોટાઇઝેશન પહેલાં મિત્રો આ બહુ જાણવું જરૂરી છે, જેથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. ઘણી વખત મિત્રો કેવું બને છે કે ચાર હજાર વોચ ટાઈમ તો આપણા બની જાય, પણ ફટાફટ આપણે એપ્લાય કરી દઈએ છીએ, પણ આપણે જૂના વિડીયોની અંદર આપણે શું કર્યું શું નથી કર્યું એ આપણે ચેક કરતા નથી. અને અમુક વખત એવું પણ બને છે કે જૂની વિડીયો ચાલી જઈ હોય તો એનો વોચ ટાઈમ આપણી ચેનલની અંદર બની ગયો હોય તો આ પ્રોબ્લેમ બને છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે, પહેલી વાર ચેક કરી લેજો, પછી મોનોટાઇઝેશન માટે એપ્લાય કરજો, જેથી તમારી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ ના આવે. અને આવા યુટ્યુબ રિલેટેડ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને દરેક માહિતી યુટ્યુબની તમને મળતી રહેશે મિત્રો.